સ્વાગત છે. ચોમાસું આવ્યું નથી કે પાચનની ફરિયાદો શરૂ થઈ જાય. ગેસ, અપચો, પેટ ભારે લાગવું, બહુ સામાન્ય છે આ બધું. આજે આપણી પાસે જે સ્ત્રોતો છે એમાં આના માટેના કેટલાક ઘરગથ્થુ ઉપાયો આપેલા છે. ચાલો જોઈએ કે આ પરંપરાગત ઉપચારો શું કહે છે.
ચોક્કસ. અને આ સ્ત્રોતો પણ એ જ કહે છે કે ચોમાસામાં પેલો ભેજ વધે ને, એટલે આપણી પાચન શક્તિ, જેને આપણે અગ્નિ કહીએ, એ થોડી મંદ પડે છે.
હા, બરાબર.
એટલે જ તો હલકો ખોરાક લેવાની અને પાચનમાં મદદ કરે એવા ઉપારો કરવાની વાત છે. અને આ સ્ત્રોતોમાં ઘણા સરળ નુસ્ખા છે ખરેખર.
સારું, તો સૌથી પહેલા પેલી ગેસની તકલીફની વાત કરીએ. એ તો ઘણાને થતી હોય છે. એના માટે શું ખાસ ઉપાય સૂચવ્યા છે?
હા, ગેસ માટે છે ને મુખ્યત્વે બે વસ્તુઓ પર ભાર છે, અજમો અને હિંગ. એક ઉપાય છે કે એક ચમચી અજમો લેવાનો અને એમાં ચપટી કાળા મરીનો પાવડર નાખીને ગરમ પાણી સાથે લેવાનો. અજમો પાચક રસોને એમ સમજો ને જગાડે છે અને વાયુ ઓછો કરે છે. અને બીજો ઉપાય હિંગનો. ચપટી હિંગ ગરમ પાણીમાં ઓગાળીને પી લેવાની. એનાથી જલ્દી રાહત મળે એવું કહેવાય છે.
હા, પણ હિંગની ગંધ થોડી.
હા, એ છે, ગંધ કદાચ બધાને ન ફાવે, પણ ગેસ માટે તો એ મતલબ કે બહુ અસરકારક ગણાય છે.
બરાબર. એટલે ગેસ માટે અજમો અને હિંગ મુખ્ય થયા. હવે જમ્યા પછી જે તકલીફ થાય, જેમ કે પેટ ફૂલી જાય, એના માટે કંઈ?
બિલકુલ, એના માટે પણ સ્ત્રોતમાં સારો ઉપાય છે, લીંબુ અને આદુનો રસ.
અચ્છા, એ કેવી રીતે?
ભોજન પછી એક ચમચી લીંબુનો રસ લેવાનો, અડધી ચમચી આદુનો રસ અને એમાં ચપટી મીઠું નાખવાનું. આ મિશ્રણ છે ને એ પાચક રસોને વધારે છે અને ખોરાક પચાવવામાં મદદ કરે, એટલે પછી પેટ હલકું લાગે.
ઓહ, આ તો સાવ સહેલું છે.
હા, બિલકુલ.
અને આ સિવાય બીજા કોઈ પાચન સુધારક મસાલાનો ઉલ્લેખ છે?
હા, જીરું અને વરિયાળી, એ પણ પાચન માટે જાણીતા છે.
હા, એ તો છે.
એક રીત છે કે જીરું, વરિયાળી અને તુલસીના પાનનો ઉકાળો બનાવીને પીવો. આ ત્રણેય વસ્તુઓ પાચનતંત્રને શાંત પાડે છે અને અપચામાં રાહત આપે છે.
ઉકાળો.
અને બીજો એક સાવ સહેલો નુસ્ખો છે, શેકેલું જીરું અને સંચળ એટલે કે કાળું મીઠું એ પાણી સાથે ફાંકી લેવાનું. જીરું પણ વાયુ ઓછો કરે છે.
મને પેલું વજ્રાસનવાળું સૂચન થોડું રસપ્રદ લાગ્યું. એટલે જમ્યા પછી ખાલી 5-10 મિનિટ બેસવાનું, એનાથી ખરેખર ફરક પડે?
હા, સ્ત્રોત તો એમ જ કહે છે. વજ્રાસનમાં બેસવાથી શું થાય કે લોહીનું પરિભ્રમણ પેટ તરફ વધે છે. અને એનાથી પાચનક્રિયા વધુ સક્રિય થાય છે. આ તો યોગનું જાણીતું આસન છે જે ખાસ પાચન માટે જ સૂચવાય છે.
ખરું ને?
એટલે એ બતાવે છે કે ખાલી ખોરાક જ નહીં, આપણી શારીરિક સ્થિતિ, આપણી મુદ્રા પણ પાચન પર અસર કરે છે.
બરાબર. અને લસણ કે પેલી હર્બલ ચા જેવા બીજા ઉપાયો પણ છે?
હા, છે ને. સ્ત્રોતમાં લસણની એક બે કળી ગરમ પાણી સાથે લેવાનું કે પછી એમ જ ચૂસવાનું સૂચન છે, કે છે કે ગેસના પરિભ્રમણમાં મદદ કરે.
અને પેલી આદુ, તુલસી અને કાળા મરી નાખીને બનાવેલી ગરમા ગરમ હર્બલ ચા, એ પણ પાચન સુધારે, ખાસ કરીને જ્યારે પેટ ભારે લાગતું હોય ત્યારે.
હા, એ તો સારી લાગે.
અને હા, સવારે ખાલી પેટે લીંબુ પાણી અને મધ લેવાનું પણ ફાયદાકારક ગણાવ્યું છે.
એટલે.